નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને આજે તમે જોતા જ તમને લાગશે આનંદભાઈ રાજકોટથી આવ્યા છે અને આજે આનંદભાઈને ગરમમાં ગરમ લાઈવ ફાફડા જમાડવાના છે. કેમ છે આનંદભાઈ?
વાહ રે વાહ, બહુ મજા મજા ભાઈ. હવે અહીંયા આવ્યા હોય ને કાંઈક અજુગતું નવું ન કરો એવું બને નહીં. દરેક વખતે કંઈક નવી રેસીપી શેર કરતા હોય છે અને ગોપાલભાઈનો શોખ છે, પોતે આટલી સારી સારી રેસીપી બતાવતા હોય છે અને સારા સારા મિત્ર સર્કલ જે સારા સારા કારીગર હોય એની પણ રેસીપી તમને બતાવતા હોય છે.
આજે આપણે રેસીપી બતાવવાની છે નાયલોન ફાફડાની. મુકેશભાઈ બારૈયા જે દાળપુરી, બાપા સીતારામ દાળપુરી નિર્મળનગરની અંદર જે બનાવે છે, સવારમાં તેમને ગાંઠિયા, વણેલા ગાંઠિયા, ફાફડા, ભજીયા સવારમાં તમને 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી મળવાના જ છે. પણ એ રેસીપીમાં ફાફડા જે બનાવે છે ને તે આજ આપણે લાઈવ તમને બતાવવાના છે, કઈ રીતે ફાફડા બને છે ને એકડે એકથી છેલ્લે સુધી તમને આખું વસ્તુ બતાવવાની છે. તો બન્યા રહેજો, આપણે આગળ રહીને મુકેશભાઈને મળીએ. આપણે જે આજે રેસીપી ફાફડાની આપવાના છે મુકેશભાઈ, કેમ છે મુકેશભાઈ? હરો તો મુકેશભાઈ, તમે કેટલા વર્ષ આ ફાફડા બનાવો છો?
ઓછામાં ઓછા 30એક વર્ષથી હું આ ધંધામાં છું.
ફાફડા અને ભાવનગરમાં જો રહેતા હોય ને તેને તો મુકેશભાઈના ગાંઠિયા ફાફડા કદાચ નિર્મળનગરમાં તેમને લારી છે.
કે ફાફડા છે, વણેલા છે. હા,
આપણે એડ્રેસ કહી દો તો.
નિર્મલનગર બહુમાળી ભવનની સામે, માધવરત્નની સામે, દુકાન નંબર 36 ને 107,
અંબિકા મેડિકલ છે ને એની એક્ઝેક્ટ સામે લારી છે.
એની સામે લારી છે.
સવારમાં તમારે જો ગાંઠિયા છે, ફાફડા છે, ભજીયા છે, આ બધું ખાવું હોય ને તો તમને મળી જશે.
મળી જશે.
બટેટા હોય છે. અને આજે આપણને પૂરી રેસીપી બતાવવાના છે, તો ચાલો આખી રેસીપી તમને બતાવીએ.
આપણી સાથે અત્યારે મુકેશભાઈ જોડાઈ ગયા છે અને મુકેશભાઈ આપણને ડિટેલમાં ફાફડા ગાંઠિયા કઈ રીતે બને છે ને એની રેસીપી આપવાના છે. આ નાયલોન ફાફડા બનશે ને?
પ્યોર નાયલોન બનશે.
ઓકે, હવે આમાં છે ને શું શું વસ્તુ જોશે ને મુકેશભાઈ એ આપણે પહેલાં કહી દઈ.
હા
આ ચણાનો લોટ છે, તો આ કઈ કંપનીનો કહેવાય?
હા, આ પ્રેસિડેન્ટનો અત્યારે સારામાં સારો મોંઘામાં મોંઘો લોટ અત્યારે.
વધારે પડતા કંદો એ લોકોને જે યુઝ કરતા હોય યાદ ને, એટલે જે છૂટો તમને કોઈ બી દુકાને મળતો હોય ત્યાંથી વધારે લેવો પ્રિફર કરવો એવું થાય ને?
આ પ્રેસિડેન્ટ. ના, બરાબર છે. હા,
ઓકે, અને તળવા માટે તેલ લઈ લીધું છે અત્યારે અમે, એ તમારા જરૂરિયાત મુજબ જોશે. પછી લોટ બાંધવા માટે પાણી લીધું છે. આ રસ હિંગ છે ને સાહેબ?
હિંગ રસ છે. હિંગ.
હિંગ રસ છે.
હા, આ ઉપર છાંટવાની હિંગ છે.
પછી આ ઉપર છાંટવા માટે ઓલી પાવડર હિંગ છે.
હા, એ આખું જીરું છે, અજમા છે, મીઠું છે અને સોડા છે.
પછી આખું જીરું. હા હા, સોડા કયો કહેવાય સાહેબ? આ
સોડા ટાટા એસ કહેવાય.
સ્પેશિયલ છે ને મુકેશભાઈ અત્યારે આપણને રેસીપી બતાવવા માટે ભાઈ પોતે જ લોટ લઈને આવ્યા છે. એ કે તમે કાંઈ બીજા પેકેટ ન લઈ આવતા, હું લેતો આવીશ. આ અંદાજે કેટલો લોટ છે સાહેબ?
આ અંદાજે કિલો લોટ છે અને કિલો લોટમાં ઓછામાં ઓછો 1.5થી 1.75 કિલો લોટ ગાંઠિયા બને.
કિલો લોટના કેટલા ગાંઠિયા બને? ઓકે, અને હવે મોણ નાખશું ને આપણે.
હા, આપણે 25 ગ્રામ મીઠું લેવાનું છે.
ઓકે.
કિલો લોટની સામે 25 ગ્રામ મીઠું.
ઓકે, જોખેલું જ છે આપણે.
આ જોખેલું જ છે. અને 8 ગ્રામ સોડા લેવાનો છે કિલો લોટની સામે.
ઓકે,
પછી અજમા જરૂરિયાત મુજબ તમારે નાખવાના.
બરાબર.
આપણે 5 ગ્રામ કે 10 ગ્રામ લીધેલા છે. અને જીરું, આખું જીરું.
આખું જીરું.
આમાં તીખા નાખવા હોય તો નાખી શકાય ખરા.
હા,
લોટમાં આપણે 100 ગ્રામ તેલ નાખવાનું છે.
ઓકે. આમ માપ પરફેક્ટ હોય તો જ ફાફડો વ્યવસ્થિત ગાંઠિયો બને કા?
ને વ્યવસ્થિત ને એક સરખો બને.
અને તમારા અનુભવની વાત કરીએ તો કેટલા વર્ષથી ગાંઠિયા બનાવો છો?
આ ઓછામાં ઓછા હું 30એક વર્ષથી ગાંઠિયા બનાવું છું.
અને સાહેબનો મેઇન બિઝનેસ છે દાળ પૂરીનો ને એનું કહી દો તમે તમારા આમાં
હા હા, બાપા સીતારામ દાળપુરી, નિર્મલનગરના નાકે, ભાવનગરમાં.
ભાવનગરમાં.
સવારે ગાંઠિયા અને ફાફડા બે બનાવે છે.
હા, સવારે ગાંઠિયા અને ફાફડા બે બનાવું છું.
હા
અને આ હિંગરસ આપણે 100 ગ્રામ નાખવાનો.
મુકેશભાઈ, હવે ઘરે કોઈ બનાવતા હોય, કોઈ તમારો આ વિડીયો જોઈને કોઈ ઘરે બનાવે, ફોરેનમાં બેઠા હોય, એની આગળ હિંગ રસ ન હોય તો એની જગ્યાએ
હા સાહેબ. હા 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 હા, તો આપણે હિંગ આપણે નાખી શકીએ ખરા. આપણે હિંગ પાવડર, હા, હિંગ પાવડર છે એની જગ્યાએ નાખી શકીએ આપણે.
આ હિંગ પાવડર જે છે એ નાખી શકે ને? થોડીક વધારે નાખવી પડે ને.
વધારે રાખવાની.
ઓકે, આપણે એ હિંગ રસ કેટલું નાખેલું?
એ આપણે 150 ગ્રામ જેટલું નાખેલું.
ઓકે, હા હા હા, અડધી બોટલ આ નાની નાખી આપણે.
એ જેટલું જરૂરિયાત મુજબ નાખવાનું છે. અડધી પર. હા, પછી 150 ગ્રામ જેટલું પાણી જરૂરિયાત મુજબ નાખવાનું. તમારે ઢીલો કરો કેટલો જે કરવો હોય, બરાબર.
હમ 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 બરાબર
હવે એને આપણે બાંધી નાખીએ.
જી. આમાં મુકેશભાઈને ફાવતું નહોતું ને એટલે નિરાતે નીચે બેહીને બે હાથે વ્યવસ્થિત લોટને મળ્યો છે. અને હવે એમાં વળી થોડુંક તેલ ઉમેર્યું છે લોટને ઢીલો કરવા માટે ને પાછું તેલ ઉમેર્યું.
હા હા,
જો આટલો ઢીલો રાખવાનો છે લોટ. અને હંમેશા કોઈ બી ગાંઠિયાનો લોટ બાંધો ને એ મેઇન એનો લોટ બાંધવાની જ ખાસિયત છે કા ભાઈ?
અને જેટલો મસળો એટલો ગાંઠિયો સોફ્ટ બને.
હા,
જેટલો આ લોટને મસળો એટલો ગાંઠિયો સોફ્ટ બને.
હા, એમ
આટલો સોફ્ટ રાખવાનો. હવે આપણે થોડોક લોટ લઈ લઈશું.
જો એક આ ખાસિયત જો ભાઈ એમનો સ્પેશિયલ પાટલો લઈને આવ્યા છે. પાટિયો આમ છે ને ખડબચડો થઈ ગયો હોય, જૂનો થઈ ગયો હોય ને, એટલે ગાંઠિયો આમાં ટૂંકમાં પાડતા હોય ને તો ચોટે નહીં, હે ને?
હા સર.
જો મુકેશભાઈ, એમ તો થોડી ઘણી મને ખબર છે, થોડો ઘણો અનુભવ ખરા.
વાહ ભાઈ ભાઈ, ફ્લેમ કેટલી? સાવ લો.
હાવ સ્લો રાખવાનો, બહુ ફાસ્ટ તેલ નહીં રાખવાનું.
ઓકે.
આમ આપણે રિંગ ભભરાવી દઈશું.
લેવાના તમારા ફર્સ્ટ ક્લાસ. મુકેશભાઈ, તમે એટલા ફાફડા તો વણી નાખ્યા છે.
હા,
આ મને એમ જો હું એકાદો ફાફડો પાડું તો તમે મને ખાલી ટ્રીપ આપજો કઈ રીતે પાડો.
બરાબર. ના, બરાબર છે. એ પછી તમને ગોઠવી દઉં.
હા, ગોઠવી દો.
હલો, પડો આ થોડોક ભાગ આગળથી લઈ જાઓ.
થોડોક જ તે.
હા, થોડોક જ તે, જાજો નહીં. હા, ખૂબ સરસ. લ્યો ગોપાલભાઈ.
આ રીતે જ પાડવાના એમ ને?
હા,
ચોટી પકડીને.
એ આ રીતે ફાફડો બને ભાઈ. આપણે તો ભાઈ ટ્રાય કરીએ છીએ.
તો હવે આપણા ફાફડા બને છે. શીખાવ કારીગર ફાફડા બનાવે છે અને 30 વર્ષના અનુભવી મુકેશભાઈ બાજુ ઊભા છે. ટૂંકમાં આપણથી બને અમદાવાદી, બરોબર ને મુકેશભાઈ?
ભાવનગરી ન બને.
ભાવનગરી ન બને. હવે શીખાવ તો આ રીતે જ થાય ને. જો શીખાવ હોય ને એનાથી આવા કટકા થઈ જાય, કારીગરથી જો આવા થાય, જો આમ થાય. તો આજે આપણે ફાફડાની રેસીપી બતાવી છે અને આપણે મહેમાન આવ્યા છે આનંદભાઈ રાજકોટથી અને એના વિડીયો તમે જોતા જ હશો. અને આજ સ્પેશિયલ એમને ફાફડાની રેસીપી આપણે લીધી છે. આનંદભાઈ ટેસ્ટ કરો, આપણા ફાફડા તૈયાર છે. જોઈ શકો છો એકદમ નાયલોન ફાફડા બની ગયા છે અને મુકેશભાઈ આપણને સરસ મજાની રેસીપી આપી છે. ફાફડા હોય સાથે મરચાં હોય,
પપૈયાનો સંભારો. વાહ ભાઈ વાહ, વાહ મુકેશભાઈ,
કાંઈ ઘટે નહીં હો ભાઈ. એમાં સિંગતેલમાં માલ બનાવ્યો હોય પછી કાંઈ ઘટે જ નહીં. આખી રેસીપી તમને બતાવી, જો તમને સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો. બાકી ફાફડા કેવા બન્યા છે તે પણ કોમેન્ટમાં જણાવજો. હું કેવું આનંદભાઈ તમારું?
જી જી જી. અને ઘણી જગ્યાએ આપણે જોઈએ કે અમદાવાદ ને મેહોણાની બાજુ છે ને આનાથી જાડા ઓલા અલગ ભૂંગળીવાળા ફાફડા બનતા હોય. આ સૌરાષ્ટ્ર સ્ટાઇલ છે, એકદમ પતલા હોય, મોઢામાં મૂકો તો ઓગળી જાય. કોઈ ગરઢા માણસ હોય એ પણ ખાઈ શકે, નાનું બાળક બી ખાઈ શકે. રેસીપી સારી લાગી હોય તો ભાઈને ફોલો ન કર્યું હોય તો હજી કરી લેજો, શેર કરી દેજો અને મળીએ.
નવા વિડીયોમાં. ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.